જય સિયારામ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને હવે અમે નીકળી ગયા છે મારા ગામથી. આપણે જવાનું છે એક વાડીમાં, જ્યાં આવેલો છે પાતાળ કૂવો છે, તે જોવા જવાનો છે. તો તમે મારી સાથે બના રહેજો. પહેલાં આ દ્રશ્ય જોવ તમે, ગાંડી ગીરનું દ્રશ્ય છે મિત્રો. હવે આની પાછળ છે પાતાળ કૂવો છે. આ કૂવો છે, તમે જોઈ શકો. આની બનાવટ આશરે 90 ફૂટ જેટલો ઊંડાઈમાં છે અને કોતરકામ પણ બહુ સરસ રીતે કરેલું છે. જોઈ શકો, બહુ જૂનવાણી કૂવો છે. બનાવટ બહુ સારી છે મિત્રો. તો મિત્રો, તમે વિચારતા છો કે આ પાતાળ કૂવો ક્યાં આવેલો છે? તો ડોળાસા અને અડવી ગામ તરફ જતા વચ્ચે વાડીની સીમમાં આવેલો છે. તો મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા ને આવા અમારા વ્લોગ આવતા રહેશે અને અમને સપોર્ટ કરો મિત્રો, કે તમારો સપોર્ટ અને અમારી મહેનત છે મિત્રો. હવે મળશું આપણે બીજા વ્લોગમાં. જય સિયારામ.